નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત દ્વારા સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ઊંડા કરવાનો મુદ્દો એજન્ડામાં લેતા lakhtar ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવની માટી પ્રાઇવેટ જગ્યામાં નાખવામાં આવે તો તલાટી દ્વારા ફરિયાદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સરકાર દ્વારા દર વર્ષે સમય મર્યાદામાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત ખેડૂતો તળાવમાંથી માટી લઈ પોતાના ખેતરમાં કાપ પાડી માટી નાખી શકે તે માટે થઈ અને સુજલામ સુફલામ યોજના જાહેર કરવામાં આવે છે. સરકાર દ્વારા આ યોજના જાહેર કરવાનો હેતુ ખેડૂતોને તળાવમાંથી કાપ પાડી માટી મળી રહે, જેથી ખેડૂતોને ખાતરનો બચાવ થાય, સાથે જે સર્વે નંબરવાર તળાવમાંથી માટી લેવામાં આવે તેની ઊંડાઈ જળવાઈ રહે અને તળાવની પાણી સંગ્રહ કરવાની ક્ષમતા પણ જળવાઈ રહે. ત્યારે lakhtar ગ્રામ પંચાયત દ્વારા એજન્ડામાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ઊંડા કરવાનો મુદ્દો લેતા ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ માવણિયા દ્વારા સુજલામ સુફલામ યોજના અંતર્ગત ગ્રામ પંચાયતના હોદ્દેદારો પદાધિકારીઓ ગેરરીતિ કરવાની શંકા જતા તેમના દ્વારા 7 મુદ્દાની લેખિત અરજી આપી તમામ મુદ્દાનો ઠરાવમાં સમાવેશ કરવાની રજૂઆત કરવામાં આવતા lakhtar તાલુકાની અંદર ચકચાર મચી જવા પામી છે અને લોકો આપેલ અરજી અંગે શું થશે તે આગળ ખબર પડશે.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, lakhtar. lakhtar ગ્રામ પંચાયત ખાતે આજે સામાન્ય સભા યોજાણી હતી. તેમાં અમને એજન્ડા આપવામાં આવ્યા હતા. તે એજન્ડામાં મુદ્દા નંબર 5માં સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવ ઊંડા કરવા માટેનો મુદ્દો હતો. જે માટી ખેડૂતને જ મળે તે માટે અમે લેખિતમાં રજૂઆત કરી છે અને આ માટી કોઈ અન્ય કોઈ પ્રાઇવેટ જગ્યાએ ચોરી કરીને લઈ ન જાય તે માટે પણ અમે જણાવ્યું છે. કેમ કે lakhtarમાં માટી ખનન ચાલુ જ છે અને કોઈ પ્રાઇવેટ જગ્યાએ લઈ ન જાય અને ખેડૂતને મળે, અને જો લઈ જશે તો તેની ઉપર કેસ દાખલ કરવાની જવાબદારી તલાટીશ્રીની રહેશે. અસ્તુ, જય.
બસ.